નમસ્કાર ધોરણ છના વિદ્યાર્થી મિત્રો, છેલ્લા લેક્ચરની અંદર આપણે પ્રવૃત્તિ નંબર ત્રણ અને રણ વિસ્તારની વનસ્પતિઓ અને પ્રાણીઓ વિશેનો અભ્યાસ કર્યો હતો. આ લેક્ચરની અંદર આપણે પર્વતીય વિસ્તારની વનસ્પતિઓ અને પ્રાણીઓ અંગેનો અભ્યાસ કરીશું. પર્વતીય વિસ્તારમાં તમે જુઓ તો મોટા ભાગની જે વનસ્પતિ છે તે શંકુ આકારની હોય છે અને જે પ્રાણીઓ છે એ અલગ અલગ રીતે આ પર્વતીય વિસ્તાર છે એની અંદર વિવિધતા ધરાવતા હોય છે. આ નિવાસસ્થાનો સામાન્ય રીતે ખૂબ જ ઠંડા હોય છે અને પવનથી ભરપૂર હોય છે. કેટલાક વિસ્તારોમાં તો શિયાળામાં બરફ વર્ષા પણ થાય છે. પર્વતીય વિસ્તારોમાં બહુ મોટી માત્રામાં વિવિધતા ધરાવતી વનસ્પતિઓ અને પ્રાણીઓ હોય છે. શું તમે આકૃતિ નવ પોઈન્ટ છમાં દર્શાવ્યા મુજબ તેવા આકારના વૃક્ષો જોયા છે? તો આ જે વિસ્તારના વૃક્ષો છે એ શંકુ આકાર ધરાવે છે. તમે ચિત્રમાં જોઈ શકો છો, આ પ્રકારના વનસ્પતિ છે એ પર્વતીય વિસ્તારમાં જોવા મળે છે. જો તમે પર્વતીય વિસ્તારમાં રહેતા હો કે તેવા વિસ્તારની ક્યારેય મુલાકાત લીધી હોય તો તમે આ પ્રકારના પુષ્કળ વૃક્ષો જોયા હશે. પણ શું તમે આવા વૃક્ષો કુદરતી રીતે અન્ય વિસ્તારોમાં ઉગતા હોય તેવું નોંધ્યું છે? આ નિવાસમાં પ્રવર્તતી પરિસ્થિતિઓ સાથે આ વૃક્ષોનું અનુકૂલન કેવી રીતે હોય છે? આ વૃક્ષો સામાન્ય રીતે શંકુ આકારના હોય છે તથા તેની ડાળીઓ ઢળતી હોય છે. કેટલાક વૃક્ષોના પાંદડા છે એ સોય આકારના હોય છે. સોય આકારના હોય એટલે એની ઉપર બરફની વર્ષા થાય તો એ તરત પીગળીને નીચે પડી જાય, એટલા માટે એની વિવિધતા હોય છે. તે વરસાદના પાણીને તથા બરફને સરળતાથી નીચે સરકવા દે છે. આનાથી અલગ આકાર ધરાવતા વૃક્ષો પણ પર્વતોમાં જોવા મળે છે. તેઓ પર્વતીય વિસ્તારમાં ટકી રહેવા અલગ અલગ પ્રકારનું અનુકૂલન ધરાવતા હોય છે. આ અનુકૂલનને લીધે જ એ વનસ્પતિ છે ત્યાં જીવન ટકાવી શકાય, નહીંતર જીવન ટકાવી શકતી નથી. પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓ પણ ત્યાંની પરિસ્થિતિ સાથે અનુકૂલન ધરાવતા હોય છે. તેમને ઠંડીથી રક્ષણ માટે તેની જાડી ચામડી હોય છે અને રૂવાટી હોય છે, જેને કારણે ઠંડી સામે રક્ષણ મેળવી શકે છે. ઉદાહરણ તરીકે તમે જોશો તો પોતાના શરીરને ગરમ રાખવા માટે થઈને યાકને લાંબા વાળ હોય છે અને હિમચિત્તા છે એના શરીર અને પગ તથા પંજા ઉપર ગાઢ રૂવાટી હોય છે, જેને કારણે તે બરફમાં ચાલતી વખતે પોતાના શરીરને ઠંડીથી બચાવી શકે છે. જ્યારે પર્વતીય બકરીઓ મજબૂત ખરીઓ ધરાવે છે, જેથી ખડકાળ ઢાળ ઉપર તે દોડી શકે છે. તો જુઓ, ત્રણ પ્રાણી આપ્યા આપણને. યાક, અહીંયા ચિત્ર આપેલા છે. આ હિમચિત્તો, હિમચિત્તાની આ પગ પંજા ઉપર રૂવાટી જોવા મળે, જેથી તેને ઠંડી લાગતી નથી. આ યાક છે, તો યાક છે એના શરીર ઉપર એટલા બધા વાળ હોય છે કે જેથી તેને ઠંડી લાગતી નથી. અને પર્વતીય બકરી, તો પર્વતીય બકરી છે એના પગની ખરી એટલી મજબૂત હોય છે કે જેના લીધે આ બકરીઓ છે તે ખડકાળ વિસ્તારમાં પણ સારી રીતે, ઢાળવાળા રોડમાં પણ સારી રીતે દોડી શકે છે. પર્વતીય પ્રદેશોમાં જેમ જેમ ઊંચાઈએ જઈએ તેમ તેમ આસપાસના વિસ્તારો છે એ બદલાય છે અને વિવિધ ઊંચાઈ પર જુદા જુદા અનુકૂલનો છે એ આપણને જોવા મળે છે. તો જેમ જેમ તમે પર્વતીય વિસ્તારની અંદર જશો તેમ તેમ તેના અનુકૂલનો છે એ બદલાતા જશે. હવે જોઈએ ઘાસના મેદાનો. સિંહ જંગલમાં કે ઘાસના મેદાનમાં રહેતું સશક્ત પ્રાણી છે, શક્તિશાળી પ્રાણી છે. જંગલમાં રહેતું હોય કે ઘાસના મેદાનમાં રહેતું હોય, જે હરણ જેવા પ્રાણીઓનો શિકાર કરી તેને મારી શકે છે. તે રંગમાં આછા ભૂખરા રંગનો હોય છે. સિંહ તથા હરણના ચિત્રને તમે અહીં જુઓ. આ બંને પ્રાણીઓના ચહેરા પર આંખો કઈ રીતે ગોઠવાયેલી છે? આ બંને પ્રાણીઓના ચહેરા પર આંખો સામેની તરફ ગોઠવાયેલી છે કે બાજુની તરફ? તો તમે એનું નિરીક્ષણ કરશો તો એની આંખ પણ એવી જ જગ્યાએ ગોઠવાયેલી છે એના અનુકૂલન પ્રમાણે કે જેથી તે સારી રીતે જોઈ શકે. અને કાન છે એ પણ થોડી પણ હલનચલન થાય તો સાંભળી શકે અને એના પોતાના જીવને બચાવી શકે, એવા એના આંખ કાનની રચના હોય છે. અહીંયા જો તમને દેખાડે છે, તો આના કલર છે આછા ભૂખરા જેવા હોય છે. શું કામ? તો કે આ એના કલરને કારણે ઘાસનો કલર અને એનો કલર બંને સાથે મેચ થઈ જાય છે, જેને લીધે તે શિકાર કરવાવાળા પ્રાણીઓ છે એના તરફથી રક્ષણ મેળવી શકે છે.
ભૂખરો રંગ છે ત્યારે શિકાર કરવા માટે જાય છે. આ પ્રાણીઓ છે એનો આછો ભૂખરો રંગ છે એ જ્યારે શિકાર માટે ફરે છે ત્યારે ઘાસના મેદાનમાં છુપાવવા માટે મદદરૂપ થાય છે. સિંહને ઘાસના મેદાનમાં છુપાવવું હોય તો જ્યારે શિકાર કરવા જાય તો એ સારી રીતે છુપાઈ શકે, એ માટેનો શરીરનો રંગ છે એ ઘાસના રંગ જેવો હોય છે. ચહેરાની આગળની તરફ રહેલી આંખો તેને શિકારના ચોક્કસ સ્થાન માટે ખ્યાલ આપે છે. એના શરીરમાં આગળની તરફ આંખો હોય જેને કારણે ચોક્કસ સ્થાન વિશેનો ખ્યાલ આપે છે. હરણ પણ જંગલ અને ઘાસના મેદાનમાં રહેનારું અન્ય એક પ્રાણી છે. જંગલની વનસ્પતિના મજબૂત પ્રકાંડને ચાવવા માટે તેને મજબૂત દાંત હોય છે. હરણ છે એ જંગલમાં રહી શકે, શું કામ? તો એને અનુકૂલનો છે કે એને ખૂબ મજબૂત પ્રકાંડ હોય, એને ચાવવા માટે મજબૂત દાંત હોય છે. હરણને તેનો સિંહ જેવા શિકારી પ્રાણીઓ દ્વારા શિકાર ન થાય અને તેમનાથી બચાવ થાય તે માટે શિકારી પ્રાણીઓની હાજરી જાણવી જરૂરી છે. તો શિકારીની હલનચલન સાંભળવા માટે તેના કાન છે એ લાંબા હોય છે. બીજું અનુકૂલન કે શિકારી પ્રાણી છે એનું હલનચલન જરા પણ થાય તો ફટાફટ એ સાંભળી શકે, એ માટે તેના કાન છે લાંબા હોય છે. માથાની બાજુ પર રહેલી આંખો તેને ખતરાની જાણ માટે દરેક દિશામાં જોવા માટે મદદરૂપ થાય છે. એની માથાની બાજુ પર આંખો હોય જેથી તે દરેક બાજુએથી પોતાનો ખતરો છે જોઈ શકે છે અને એ બચી શકે છે. આ ઉપરાંત હરણની ઝડપ છે એ પણ શિકારીથી દૂર ભાગવામાં તેને મદદરૂપ કરે છે. તો આ રીતે હરણ, સિંહ કે અન્ય પ્રાણી છે એ વનસ્પતિની આવી બીજી ઘણી રચનાઓ હોય છે જે તેમને નિવાસસ્થાનમાં ટકી રહેવા માટે મદદરૂપ થાય છે. તો આ રીતે ઘાસના મેદાનમાં રહેતા પ્રાણી છે તો એના પણ અનુકૂલનો. તો આપણને એવું પૂછાય કે ઘાસના મેદાનમાં રહેતા પ્રાણીઓના અનુકૂલનો કયા કયા? તો સિંહના અનુકૂલનો લખીએ આપણે કે એની આંખ છે એ મસ્તકના આગળના ભાગમાં હોય, એનો રંગ છે આછો ભૂખરો હોય. હરણ છે તો એને મજબૂત દાંત હોય છે, એનો રંગ પણ આછો ભૂખરો હોય છે, કાન છે લાંબા હોય છે જેથી તે શિકારી પ્રાણીઓથી બચી શકે. આ ઉપરાંત તેની ઝડપ પણ ખૂબ વધારે હોય છે જેથી તે શિકારી પ્રાણીથી દૂર ભાગી શકે. તો આવા અનુકૂલનો ધરાવે છે. હવે જલીય નિવાસસ્થાનો છે એની વિશેનો અભ્યાસ આપણે આગળના લેક્ચરમાં કરીશું.